મારી સૌમાં જીવવા જો તો રે પોણી લગમગમાં.
એક વાંસમાં તો દેખાતું જ નહીં, પણ કાળું મેચ દેખાય છે. એક વાસીમાં તો ઉતરાયો ને હવે આ એક વાસી કાચના એવો બીજી વાસી ના હોત તો મજા આવી જાત. પણ હવે આ તો ચશ્મા પહેરવાનું કીધું ડૉક્ટર, ના પહેરું તો ઉપાધિ બાપા. એક વાસીમાં તો તાલ આવી જાય. હાલ્યો, મારા મજા આવી જશે. પણ હવે છોકરો શી કરતો ગયો મારો બેટો. હવે ડૉક્ટરે ના પાડે કે તડકા હતા ફરતા હતા ને પંખા વાયર રહેતા ના. હવે તો આવું તો આ લેબડીને તો આવ્યું શું જો હવે કરવું શું મારે તો. લે ભોપા, તું લાવ બસ મોતો લાવ, તારો બાહો પેલો હમણાં આવશે લેટવો. હમણાં ક્યાંક લાવો, હવે શીરો લાવો. શીરો તો જ લાવશો તમે? ઘી બી લાયા છો કે નહીં શીખર? તે તો પણ શીરો મગજ માગશે, બીજું કોઈ માગશે નહીં રહેતો.
બધું એ લાયા કાકા.
લાવે બેટા?
હોવા,
હોવા કે તો લેટવો છે, તાર માસી પાવ નહીં લાવે.
નહીં લાવીએ તો
ના, આ તો બહુ બળતરો છે.
બળતરો થાય પાછું શીરાના લેટા હોય એક નંબરના.
હોય એટલે હમણાં હમણાં આવશે કે હું બોલાવા આવ્યો છું આટલું, તમે દસ રૂપિયા આલીને ઉભો રહે તાર દૂધ જોઈએ એટલે ખાઈ દા પાંચસો રૂપિયાનું.
પૈસા તો થપ્પી થપ્પી હોય ભાઈ ગુંજામાં તો.
પણ દસ રૂપિયા તાર છે ના હાલ તાર તું તને કોઈ હાલે ને તો તાર લઈ જઈ જાત તો.
તાણ ગુંજામાં પડાઈને લઈને દોડીને જતો રહ્યો એમ કરું હું તો.
ઓવે, જેટલા ઘાટે ને એટલા લઈને તું તાર દુકાન ભેળો થઈ જા, પછી ના હાલતો એને.
હા, હાર તો આબા દે મહેમાન.
પોણી પોણી લાવે, મને તો આ વાસી દુખાય છે વધારે, દવા પછી લાવજે, હું નાખું થોડી પછી હું જઉં.
હા લાવો. એ હા હા લાવો.
હો લાય. હા બેટા, ગોમવાળા શીખર તો જતા રહ્યા શીખર, ગોમવાળા એ કે આવતા રહ્યા. પેલા શંકરજી મોદા પડ્યા તમે શીખર ચાર દોના બોલાવે છે, પણ એ શંકરજી કે દોના હોય ના આયા. બોલો, આ ગરદવ છે, શંકરજી ગરદવ લાગે છે, આવતા જ નહીં અપુદા. આ તો આપવા જેવો નહીં આવે ને ધૂળ કાઢી નાખવી છે. જુઓ ને તમે આપવા જ હોય કણ. હા, એ મોદા પડે એટલે દસ દોના આવી ગયા અમે. તો ભૂલા પડ્યા,
હા, આવું થયું છે, મોતિયા ઉતરાયા?
મોતિયા ઉતરાયા છે.
ઓવે ઓવે, તાણ ઉતરાયા?
તમને કોને કીધું વળી?
હા, મને સમાચાર મળ્યા હતા.
આવો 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 આવો. અમે મોતિયા ઉતરાયા તો બે દાડા થયા, પણ તમને આજે સમાચાર મળ્યા?
ઓવે, આજ જ મળ્યા સમાચાર.
હા, અમે બે દાડા જ મોતિયા ઉતરાયા હતા.
હા, હારું હારું હારું. આમ સારું છે ને હવે?
સારું સારું, તમારું સારું છે કે?
ઓવે ઓવે, સારું છે.
તમે કોઈક મોદા પડ્યા વચમાં?
ઓવે, તાવ આવતો તો, તાવ આવતો તો.
હા, મટી ગયું ને?
ઓવે,
સારું સારું સારું.
હવે તડકાનું ફરતા ના પાછા સોયા હુઈ રહેજો.
ના ના, તોય ફરતો મને મારા બેટે પંખા ઊંઘવાઈ ના પાડી ડોક્ટરે, તડકા ફરવાઈ ના પાડી, લેબડી તોય હું રહું છું. શું કરે?
અને ડોશીને કહેજો જ મોખણ ખવડાવે.
અરે રોજ મને તો મોખણ ખવડાવવા ડોસી તો.
ઓવે, મોખણ ખાજો એટલે તડકાના ફરતા ના બધા.
આ ભેંસો કરો રાખો તાર. ના, તોય ફરતો નહીં, તોય જાતો નહીં. એમાં આટો આપવાનું કહેતો હતો તો પણ તો લેટવો તો આવો તો શું કરવાનો?
હા, તમારા આઠવીએ તો સમાચાર મળશે એટલે આવશે કે.
આવીએ આવીએ, હવે એના બદલે કોક કરવું પડે પાછું.
હા હા, કોક બનાવો, શીરો શીરો કરો.
શીરો જ બનાવવો પડે. શીરો ને મગ બે ખાય છે, બીજું કોઈ ખાતા નથી.
હા, સારું સારું, ખાવાનું જોર રાખજો પાછા હો.
મોઢામાં દોત નહીં, શું ખાય? ના ના, ખાયો.
હવે ખાવાનું જોર રાખવાનું.
તમે તમે તમારી તબિયતની વાર રાખજો. અમારે તો આ મોતિયા ઉતાર્યા છે, અમારે તો કાલ મટી જા હવે.
હોવે પણ
હો
હા હા
ભૂપાન કહું લાય બેટા પાણી લાય હોય કે હેડ ને તારી માન કે પછી ચા હારો બનાવે પેલા તાર તાર માહો આવે એટલે હો. એ આવો આ આ લે હો આયા
આવો આવો
હવે
આવો
આવો આવો
સારું છે કે
રામ રામ જીતુભાઈ આવો.
શંકરજી આવો.
આવો, રામ રામ.
કેમ છો? સારું છે કામ?
હારું હારું, હવે હારું છે, હવે હારું છે.
તબિયત સારી તમારે?
તમારે કેમ?
ઓહો, હમણાં કોક
આમ તો સારું છે કે બરોબર છે.
હો, હવે હારું છે, એ હારું છે ભાઈ હો.
છે બાજુ છે આઠું
આ વાસી કોઈ છે ને આ વાસી મોત્યો છે, એકનો ઉતાર્યો છે.
એકલો ઉતાર્યો છે એમ? બરોબર છે.
ઓય ત્યાં વાનો ઉતારવાનો અઠવાડિયે છે ઉતારવાનો, આ મટી જાય ને પછી ઉતારવાનો છે.
હમ ના બરોબર
આ પેલી વેલ બેલ નું બતાવ્યું હતું કે કોક નહીં વેલ આવતી મોય એવું તો નહીં
ના એવું એવું કોઈ ના તો મણીને ખાઈ છે.
મણી ના ખાય છે?
ઓય મણીને ખાય.
ઓહો, એટલે ચેવી મણી પેલી હાપ વાળી આવે એ તો નહીં ના ખાય ને?
ના ના
ઓવા ના કવાળી કહેજો પાછા.
ના ભોપાવ બેટા તાર બાહોને આ પોણી પોણી લાવ બેટા. પા
કહેતું બા તમારે કેવું છે બોલો, શાંતિ રામ?
ભાઈ ભયા આનંદ મંગલમ.
લો હા આવો, લો પાણી પીવો.
એવું છે? પાણી પીવો, પાણી પીવો.
ઓવે ભાઈ હો.
તમે તો તે દાડાના હાથ દેખો ના હતા તમને. હવે તમારા આઢુન બે લડી ગયા, હું ધો ધો કરો છો તમારા હાળી
લો ભાઈ પાણી પીવો, પાણી પીવો.
એટલે ટાઈમ જોઉં છું.
એનો ટાઈમ જોવા બેહો દવાની શકું
ઓવે લોસો એ પડી જાય તારે
કેમ તમારે ઘેરથી નહીં ધોતો?
ઓછું ફાવે છે.
અને તાર હું ફાવા જવાના
અમાર હાળી અમાર હાળી તો મેલ્યા તા
એ અલ્યા બાદ જો છું
પાડા ચારવા જાય. અલ્યા દોતો તો નહીં આવતું મને, પાડા ચારે તાર બીજું શું કરે?
તો હોય ભના બોલાવા ને આ તો એના બાના બોલાવા પછી જાહે. હું એના બનેવી નહીં થાતો
પણ હું નહીં આવ્યો
તે તમે એકલા, અમે તો બે જણા આવીએ છીએ જાણી આવીએ તાણી.
તને આઈને ઊંધો પડ્યો છે લ્યા.
ચમ તમે તમારા ડોશીને લાવતા નહીં, એકલા દોડ્યા આવો છો ઘડી થાય?
અલ્યા વનાઈ કણ ભૂંચી ખવાય ના હોય ચો હોય તું દોડી દોડીને મેલો ચાલ તમે યાર, આ તો કંજૂસ થઈ લ્યા.
અલ્યા ચમ એટલે તમારે આઢું નહીં નાઢું નહીં તમારે ના કપાય ભલા આદમી, ચમ આમ કરો છો?
કપાય નહીં લ્યા, આબુ એ નહોતું પણ આ તો શું હતું કે લ્યા આ તો વસ્તીનું વાપરવું પડે એટલે
આબુ તો પડે ને, ના આવે તો અમારે જેવા કોક દાડો કે તમે આઢું મોદો તો આયા ના, તમે શું કોમ ના એમ હગાવ કોમ ના એમ.
તો પણ હું તો કીધું બીજી એ ફૂટી ગઈ સારું હતું પાર આવો એટલે.
અલ્યા આવું ના બોલાય તમારા. પેલા હોય છે
એટલે હું કે છે
કોઈ નહીં આટલું આ તો
શંકરજી મને એ તો કે મારા આઢું ના અવાજ સામે થઈ જાય હટ તો બીજીનો મોત્યો ઉતરાવે એમ કીધું.
હા જીતુભાઈ
એવું કીધું, કોઈ નહીં બોલ્યું.
હોય તો ડોક્ટરે કીધું છે.
હોવે એમ કે હારીએ કમ્પ્લીટ થાય તો બીજીનો વારો આવે એમ.
ના ડોક્ટરે કીધું છે કે સો હાથ દાવ છે પાછું આ આ વોશનું કરાવવાનું છે ઓપરેશન.
બરોબર છે ચાલો.
એટલે જો જો તમારા છોકરો કે તાર મહાન રોટલા બોટલાનું કોક કરજે પાછો, ઘણા દાડે આયા છે પાછા.
એ તો ખાઈને આયા નહીં, ખાઈને આયા છો કે આડું
હા
હા હા ના ના ખાઈને આવ્યો ભાઈ હો.
ખાવાનું છે?
અલ્યા અત્યારે ચોથી ખાઈને આવ્યા શરમ આગળ સંભળાવશો ના મને હુવા કહો, ખાવાનું બાકી છે.
અલ્યા સવારે તો થઈને આવ્યો છું.
અલ્યા હવારે તો નાસ્તો કેવાય, ખાવાનું ના હોય.
બસ આ ખાઈને આવ્યા હોય તો તારે ખવડાવવું પડે.
હોભળો કે આ કશું નહીં ખબરાવાનો ખોટો શું કામ તમે પોટાકૂટ કરો છો?
આહાહાહાહા.
અલ્યા ખવડાવશી ખવડાવશી ચમ આ વસ્તી બોલાવા આવે ચમ કોઈ બધા ભૂસા કાઢતા છે ને તમે તેઓના આઢું છો યાર ભલા આદમી.
એટલે તમને ખબર છે ને પેલા દાડનો ડખો હકરી ખાવા દીધું હતું
એ તો હવે તમારો છોકરો ને બે આ છોકરો તો આમાં અળવિત્રો હોય અને છોકરા લડીમાં તમારે ના બોલાય, તમે બે ગોડા કહેવો યાર.
ત્રણ પછી નહીં ખાવું, હું તો ખાઈને આવી કે ફટફટ હોયથી બોલમણું પતાવીને હોયથી ઘેર ભેળો થઈ જાઉં એટલે માથાકૂટ થાય.
એવું એમ બરોબર.
શું કહેવું કે તારે પછી
ના ના તમારી મરજી, બસ તમારે આઢું છે, તમારે ના ખાવો તો.
ક્યાં ક્યાં હારી તારે?
એ તો મહેમાન આ જ મહેમાનો ફાઈન બેઠા એટલે ખાઈ તમે આ ઘેર જઈને ખાવાનું છે તમારે.
હું તો ઘેર જઈને ખાય શાંતિથી હો.
સારું સારું, ઘેર જઈને ખાઈજો.
અલ્યા ચાણે જાહો ઘેર જઈને ખાહો તમે,
હા
એ તો બાપ શાંતિ રાખો.
જીતુભાઈ, આપણા બોલમણું રાખવાનું એક દાડે એ દાડે બધાને રોટલા કરશે. આ તો ખાલી નમ આ આવે એવું ભેળા થઈ જાય.
એવું કરવું છે? આ એક વર્ષ કાચ વગર છે એમાં તો જબર વાયરો આવતો છે મારું બેટું.
હા, આરા તારા ફરર વાયરો તો બરાબર શું વાત કરો છો અમારે?
હા મારું બેટું જેમ પેલા ગાડીનો ગોળો ઉડી ગયો એવું દેખાય છે.
હા, કોઈ તો ડોક્ટરે આલ્યો જ આવું.
મજા આવતી છે હો, વાયરો આ બાજુ ઠંડો ઠંડો આમ ઓરો નીકળી જતો છે.
અરે હું ઠંડો વાયરો આવો એ ઠંડક રહે એવું હોય, ઠંડક આવે ના નહીં ઉગાડી કે તો એમને એમ રાખું છું.
હા અને પેલી વસ્તુ ઉઘાડી કરતા જ ના પાછી. ઓવા ના વાયરો ના ડોજો પાછો પંખાન વાયરો ના પાડી છે ને, ઓ પંખાન વાયરો ના ઉડા તડકાઈ નહીં જાય, નકર તો મણીનો ખર્ચો માથા પર છે ને વોશ બગડશે, નફામાં રહે પાછું નુકસાન થાય બરાબર બે બાજુ.
હું પંખા વાયરે ના પાડે ને તડકાઈ રહેવા ના પાડી દે ના પણ એ તો ડોક્ટર કીધું એમ કરું છું ને,
ઓવે નકર તમારા આઠું જતા કે મુવો આખો ડોળો ફૂટી ગયો એવું થા.
ઓળખું છું.
શું બોલ્યા જીતુલાલ?
એ તો કીધું આ હોશ સાચવજો નકર પાછું બગડશે. હારું હોશ આ તો આખી જિંદગી બગડે હવે ઘડપણમાં.
અલ્યા મૂવી ના હાચવી, તમે શું કામ કોકની ચિંતાઓ મરી જો છો?
અલ્યા કહેવું પડે, મારા ગામનો છે, અમારો ભાઈ બનશે હવે, કહેવું તો પડે કે યાર.
એટલે મેલો ખ્યાલ અમે પકડ્યું કરશો નહીં.
યા
બીજું તો શંકરજી તબિયત પાણી હારી શકે?
તબિયત પાણી હારી છે હાલ તો.
બરોબર છે, સારું સારું.
હાલ તો આ ફરીએ છે.
તમે નહીં આવતા હવે હો, પહેલા બહુ આવતા
હવે એ વચમાં દબોણા હતા, તબિયત બગડી હતી હોય કોઈ કપડો શું કહેવાય મળિયો થઈ ગયો તો ત્યાં જોવા શરીર વાગડી ગયું છે, હાલ વડેકડા જેવા થઈ ગયા.
શંકરજી. એ તો ભાઈ હવે શરીર
લા વાયરો ભાઈ કીધું ભાઈ ઓ તારે બધા મોઢા પડે છે, કોઈને વળી મહિનો થઈ જાય, કોઈને વળી
આ ભાદરવો ખરો કે આ ભાદરવામાં તો હારું બીમારી વધારે અમે.
એ તો રહેવાનું ભાઈ તારે, આ વાતાવરણ એવું છે.
તમારે વપડો કે દૂધણું બૂધણું કોઈ શાકા પાસે?
હા હવે હા હવે તો ચિંતા નહીં, તો ભેંસો દોવા દઈ છે, હવે તો ચિંતા નહીં.
હા કેટલો દોવા દીધી? હા અને ગાવડા બાવડા નહીં રાખતા હોય?
ગાય હતી વીમાણી એટલે વેચી મારી હમણાં.
હા એવું છે?
હા હાલ દીધી સાઠ હજારમાં.
ના ના સારું સારું. સાસ પોતડું તો ઘરનું છે કે
હવે તો કોઈ ચિંતા નહીં લ્યા. આ ઠંડ ઠંડ ખરબૂચ ના પડે ને દુકાનોમાં
તો વલણું નહીં કરતા ઘેર?
કરીએ છે ને.
તો તમારે આઢું એટલે ઘી ના લાવે બે કિલો ભલા આદમી.
એટલે પણ હમણાં નહીં વલોયું,
અતે પણ હવે જઈને વલોવજો તાણ આવા સમાચાર મળ્યા છે કે જો કે કીધું છે મારે હાડીને તે ઘી મેકલાવે બે કિલો.
જોઈએ છીએ. બરોબર છે. આપણે વાત કહું,
અલ્યા કોક હોય તો કોક હમાત હોય તમારા આટું.
આમાં વાત કહું, તમે લે ચો હાલવાની વાતો કરો છો કેમ? કારણ દેવાનું કશું નહીં, મફતની સેવાઓ કરવાની, જીન બીન મોખણ ખવડાવીને.
અલ્યા તોય તમારા આઢું છે એમ.
કારણ આ ખાઈ ખાઈને તો ખાઈ ખાઈને તો ફૂલ્યો છે અને ફાટ્યો છે, કારણ તોય હોમો પડે છે.
વાત સાચી,
મને ખબર લે જી તો પછી
વાત સાચી છે, પણ હવે હાજર મદદ તો સારું આવી મદદ કરવી પડે ભલા આદમી.
કશું કરવી નહીં. એને દોવા દેતો તો ત્યાં મને મોખણ પકાડે, ઘી પકાડે છે.
એ વાત સાચી છે.
ત્યાર પછી પછી તમે બીજું કહો આટું સારું છે ને?
બસ શાંતિ છે.
પૈસા સુખ શાંતિ હવે સોના મના લેબલા સોયલે રહેજો.
ગોપાભાઈ દવા નાખવી છે વોશમાં હો, તાર વાહોની હેડ એટલે.
પાછા તો નાચકી લે પોપા મોય પેટ્રોલ, પોપાને કે
અલ્યા
હા,
નાચકી મોય પેટ્રોલ.
અલ્યા હું તમે ભલા આદમી પેલા વપરી જાય તો કહે મારો બેટો ફેર લડવા આવ્યો છે, શું મારો આમ કે આ તો કે સમાચાર લેવા આવ્યો કે મારું ખરાબ કરવા આવ્યો છે.
ના ના
હું કે છે જીતુભાઈ, હું કોઈ છે અમારે આટલું, હું કોઈ છે
એમ નહીં લ્યા,
એટલે એમ કે દવા કે ભોપાલ કે રોજ લાય ના હોય તો હું નાખું એમ કે
ટાઈમ સર નાખો સારું.
ના, એમ તો આટલું જીવ બાળા છે મારા ઉપર હો.
જબ્બર જીવ વાળા,
જબર
હા
તમારા આટું જીવ બાળે તો આખા ગામમાં કોઈનો આટું નહીં જીવ બાળતો હોય, જીવાળો છે પાછો.
ના, મારા ઉપર જીવ બાળા છે. અમે બે અંગાત પહેર્યા હતા તે પણ એ દાડે હું મોટો હતો કે ના પહેલા તમે બેહો સોરીમાં, પછી હું બેહું, એવો તો પ્રેમ ભાવ રાખે છે પાછો.
એક જ અંગાત ચોરીને બેઠા હતા હો,
એવું એમ?
હોય
એક અંગાત ચોરીને બેઠા હતા.
ના ના, એ તો સારું કહેવાય.
ના, પણ આપણા ઉપર બહુ માયા રાખે છે, બહુ ભાવ રાખે છે એમ.
બહુ માયા માયા તો કોઈ માપ વગરની માયા રાખે તમારા આટું તો
હા જબર
જબર જબર.
નહીં.
ચાલો જીતુભાઈ,
તો આટલું. ઓહો હો,
હા આવજો હો.
હું તારે હવે તમે કે મારા યાર પછી તો પેલું બેહોન બેહોન સાર પૂરો હશે ના હશે.
હેડવું છે? અરે કોક શીરાની મેક આવતી નહીં, શીરો જ નહીં બનાવ્યો તો જેવડો છોકરો.
ના ના, મારે કશું ખાવું નહીં.
એ તો મારા બદલે બનાવે છે.
હા હા,
ડોક્ટરે ના પાડી છે કે તમે ડોહા ખાજો, શીરો બનાવી બનાવી. ડોશી કીધું છે શીરો મારો બદલો એકલા બદલો બનાય, બીજા મહેમાનો માટે કોઈક બીજું બનાવજે.
એવું એમ?
તો આ કહે છે કે મારે એકલા માટે બનાવ્યો તો ઓને જીવ નહીં બળ્યો ભાઈ?
હા
ઓને એકલાને એમ નહીં, ઓને એકલાને પેટમાં કોચો નાખવી છે.
હા, તમારે આટું નહીં હાલો. વાત સાચી સારું
નાનામાં ડોળા ફૂટ્યા છે, મોતિયા ઉતરાયા છે.
કે આટું હાટું આપણે બે થોડો થોડો ખાઈએ નાખી લે.
ના ના, એટલે જ હું ના બોલ્યો, નહીં ખાવું લ્યા, શાંતિ ઘેર તને ના ખાય.
અલ્યા પણ આ તો તમારો ફેવરેટ ભોજન છે એટલે મારે હારું મનવર કરવી પડે ઘડી ઘડી.
તાણ તાણ હા જીતુભાઈ, હું યાર એમનું બોલમણું કરી દઉં એટલે ચિંતા મટી જાય. શું કહેવું?
હા હા,
આટલું ઊભા થો, ઊભા થો, હેડો ફટાફટ.
આવો.
મારા યાર પેલાનું કરે કે
કાકા લે દવા લાવ, વસમાં નાખવાની.
લા
હા
મેં કહો તાર જો આટું આવજો તાર.
હા,
અને
નતા હાલવા કોઈ હોબળો કે.
અલ્યા બોલમણું કરવું પડે જીતુભાઈ તો.
હા,
ના ના કરવું તો પડે.
અને
આ તમારો ભોણો આવ્યો છે.
કોણે તાર કાકાને હાથવજો.
હા મારે રહું નહીં કહું.
ના જેવું નહીં ભાઈ હો, મારે બેહોન બેહો દોવાની છે અને ઘણું કામ છે. જીતુલાલ બેહો તાર હો.
સારું આવજો હો. અલ્યા હું તો કોઈ ખાઈને જાવ તો સારું
આ ફોન કેવો લાવ્યો તમે?
આ કાકા ફોન તો બતાવો,
તું.
હા
ફોન તો બતાવો.
નવો ફોન લાવે છે લ્યા તાર માહો હમણાં.
માં
અલ્યા પેલી વખત નતો, આ તો હમણાં લાવ્યો છું. ના ના,
હા
કેવો જબર હે ફોન તો.
એ તો જબર જ હોય, મારો નહીં એ તો મહેસાન લઈ આવજો. તાર કાકો લઈ ઉભો રે, ચલો ધૂન તો મારે છે. લડો હું જઉં હતો
અલ્યા ભોણિયો લાડ કરે છે. સારું આવજો તાર.
વાણિયો કઈ નહીં, લડો આવજો હો, અને હાસવજો હો.
માં એ બતાવતો તો. માં આવજો.
અલ્યા
દસ
હાર ભાઈ,
ભોણિયો તમારો લાડ કરે છે.
રૂપિયા તો હાલતા જો.
આવજો આવજો.
એમાં હા ઉભા રહો
આ બોલાવો બોળો તમન.
મારા બેટા ઉઘેડો કરીને નીકળી ગયા કોડો.
કાકા, મારા માહો તો જતા દસ રૂપિયા મન તો ના હાલે.
આ તો બહુ કંજૂસ છે લ્યા, આ તો કોઈ દાદા બોલમણાના દસ રૂપિયા આલ્યા જો તો ખરા તું.
અલ્યા ઓફરજી તાર કાકા દસ રૂપિયા આલ્યા છે બોલમણા ના જો. આ દસ રૂપિયા આલી જતો આઢું નહીં.
આ દસ રૂપિયા તો હું આવે પંચી.
આ લુખવાળ મારી હારી હાવ આ તો હાવ બેટ નીકળી ગયા, બે ભેહો દોવા દીધી લ્યા.
હવે તમે જીતુભાઈ એમ કે હોભળો કે તમે એમ કહેતા કે તમે ઓન ખવડાવો, ઓન કેમ કેમ ખવડાવવું કહેવાડો?
એટલે મારો બેટો આ તો મહાકંજૂસ નીકળ્યો. અલે આ તો મગના પૈસા નહીં, નો તો શીરો ખવડાય તો નુકસાન પડે હારું.
હા,
અરે જીતુ કાકા
નુકસાન હું તમને શું કહેતો હતો?
તાણે તાણે આ તો આ તો ચા પાણી ના કરતો, આ તો દૂધની થેલી ના આવે હારી.
ચાના ના નીકળું. તાણ
અરે તમે બધા બેઠા, હું તો એના ફોટા મેલવાના દસ રૂપિયા યાર પાછા ઓના ચમ ચમ હાલવા મારે કે લેવા એમ કયો ના, હું ઈકણ દઉં એટલે પાંચસો સિવાય હાલતો નહીં.
અલ્યા ના મેલો આ બરોબર. હવે બે જણા વચ્ચે કોકની આબરૂ ના ઘટાય એમ.
તો પાંચસો ની હતી તે પાંચસો મેલ દીધા
એ તો બધાના જીવ હરખા ના હોય. હું કેવું શંકરજી,
આ
ગુદામ, બોલો.
એટલે મારા હારું આઢું બોલાવાય દસ રૂપિયા ઘાટી ના શરમ ના
તો આ તો આ તો હા, એટલે
હા,
આપી જોવે
પાંચસો રૂપિયા ના હાલવા પડે ને, આ પાંચસો રૂપિયા તો બધા ગાડ્યા.
આ જીતુ કાકા બેહો, હું ચા મેલ્યો, ચા લેતા હો બધા. એ મારા માહો તો હજે નહીં પાવ્યો તો.
એવું એમ.
નહીં પાવું કશું કોઈ નતો.
એટલે આ દવા પાછા હમણાં આવી જજો શાંતિથી ના હોય તો ઊંઘી નાખજો પાછા, ના કે નેત્રી દા.
એ તો નાખું હું.
અચ્છા જીતુભાઈ,
એટલે આવો.
હા, ચમ પાછા?
અચ્છા આટું હું શું કહેતો હતો,
હા,
હા
જો લે બસ સ્ટેન્ડ પણ પેલો રિક્ષાવાળો કે છૂટા નહીં ના હોય તો આટલું લાવજો, પચાસ છૂટા લો ને, છૂટા નહીં હોવાઈ જાય તો
એવું એવું
પચાસ છૂટા નહીં માર ભાઈ, નહીં જ પચાસ છૂટા ના.
બેસી દો. હા નહીં છૂટા તો દસ પાંચ છૂટા હોય લાવો, પેલી સુધી મારા પાસે ભાડું કરવા પેલી પાંચસો ની આલી કે ભાર નહીં છૂટા, અને બસ સ્ટેન્ડે ખાસું ફર્યો પણ ના મળ્યા.
લ્યો આ દસ રૂપિયા છૂટા. આ લ્યો તો આ ભાડું કરજો, લ્યો લ્યો એ દસ રૂપિયા.
હા રાડો આટલું આવજો તાર. હા આ છૂટા સારું કરીને પાછું આવવું
હા, આવજો આવજો
ના ના બરોબર છે.
પડ્યું.
છૂટા તો જોવું સારું, રિક્ષા વાળા
ઓ ભાઈ યાર, હા હા
ના જો
છૂટા લઈ હાલતા.
આવજો હો, આવજો.
એ આવજો આવજો.
હા હા.
બાળો જો બાળો, અને હું કરું કેવડો?
મારો બેટો અલ્યા કેટલો કંજૂસ, પેલા દહ હાલ્યા હતા એ મારો બેટો રિક્ષાનું ભાડું કરીને પાછા લઈ ગયો અને કે અમારા આઢું બોલાવવાના પૈસા લાતા.
હા,
તારું ભલું થાય તારું.
આ દસ રૂપિયા, આ દસ રૂપિયા આલે જુઓ તમે, દસ એ પાછા લઈ ગયો કે?
આ શેઠો ડોહો તો મારો બેટો આ તો કાળી ગોઠવાનો છે લ્યા.
હા, તમે કહો છો કે આઢું નહીં રાખતા હો, આઢું રખાય ખરો?
અલ્યા આવો વાઢું હોય ને તો હું તારા છૂટું આલી દઉં, રાખું જ ના, એનું આઢું પડું જ ના રાખું.
હું એ નહીં રાખું ઘણું એ, પણ શું કરવું હવે કયો? મારા ડોશી નહીં મોનતી, ડોશી ઝપતી નહીં, બૂન બૂન કરીને ઝપતી નહીં.
મારો બેટો તો જરા દસ રૂપિયા અરે હે પાછા લઈ ગયો બકાઈ અને કેવું
કયો
અલ્યા આવા આવા આટલું ના રાખો, રાખતા છે આવા આટલું રાખો.
બોનું કાઢી દીધું પાછું તાણે.
શું કરવાનું?
મારો બેટો જબરો નીકળ્યો, આ તો બહુ કંજૂસ નીકળ્યો. તારું ભલું થાય તારું શેતા ડોહા, તારી તો જગમાં વાતો થાય હો. તું દસ રૂપિયા લઈને પાછા લઈ ગયો છો પણ હટ બુડા દસ રૂપિયા જીવ ના રહ્યો કહો તોય પાછા લઈ ગયો.
દસ રૂપિયા લઈ ગયો ને પાછા.
હા
હા, પેલા ભોણિયાના હાલવા તો રહ્યા, પણ મને બોલાવવાના આલ્યા ને.
અલ્યા ભોણિયાથી તો ઓમ ગુધું હંતાળે.
હા,
પેલો ભોણિયો કે મોબાઈલ બતાવજો મારે મારા ઓમ દાબે, પણ આપડે તો હું કઈ ના કેવું ના કે ના કે લે ભોણા તું હે
તો પૈસા આ તો બહુ ચીપાડી છે.
હા હા, લે તું.
પણ
હા
લે તું
કે કોઈ ધૂળ ખાવાય કોઈ નહીં ઘેરે.
ભોણાનો વિશ્વાસ નહીં આવતો ને આપણા એના વાહન
એ ચોકથી પાંચસો ક્યાંકના ઉછીના લાયા લાગે છે. તે આ જઈને આ દસ પાછા આલ્યા ને એનું ભાડું કરીને જાય ને એ પાંચસો ધણી પાછા આલવા પડી ખોજી.
હવે રિક્ષા ભાડું થઈ રહ્યો એવું. વાત સાચી.
આ તો વતાડવા લઈને આવ્યો હતો.
અભળો કે તમારે આટલું મારા હારું કંજૂસી કરે તો પૈસા તો બચાયા છે હો.
હે, કશું હું બતાવવા દૂર
એટલે આ કાળી ગોઠવાનો છે તો રૂપિયો વાપરતો નહીં હોય શંકર, શું કેવું છે?
કોઈ શું સત નહીં લ્યા ભાઈ જીતુભાઈ,
આલીન પાછું લઈ લે, પાછા બતાવે જ કીધા આલેલું એ લઈ લે.
કશું કોઈ નહીં. અમે તો એ રૂપિયા પાંચસો પાંચસો આલીએ.
લ્યો હડો તાણ, મુએ હેડો, મારે કોક ખેતરમાં જવાનું છે, પેલો ટ્રેક્ટર વાળા કોક છેડવાનું છે તે.
હા, તે તમે તાર જો.
હો શંકરજી,
હા, એ હારો.
હા હા એ હા, આવજો હો, આવજો.
બેહો તાણ, આવજો.
હા, આવજો.
અને આ ખાજો કોક આમ હાથવી ના હારું ને તડકા બડકા રખડો ના પાછા હો.
ના ના, તોય રખડતો નહીં, તોય જાતો જ નહીં.
હારું હેડો. મારો બેટો તમારે આઢું ફેર પાછા આવશે ખરા અઠવાડિયે ચડી અમાતા લેવા.
અરે નહીં પીવા દેવો હોય ઘણા પૂછો. એ તો મારા ભોપાને કહી દેવું છું કેવો આવે છે તો વચમાં બહાર કાઢક નહીં પાછો.
મારો બેટો.